टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
અમદાવાદમાં પ્રી બોર્ડની પરીક્ષા ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે યોજાઈ. પરીક્ષાનો ભય દૂર થાય તે માટે પ્રી બોર્ડ પરીક્ષા યોજાઈ. શહેરના અડતાળીસ હજાર વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપી અને અમદાવાદ રૂરલના બેતાળીસ હજાર વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપી. બોર્ડની પરીક્ષા કેવી રીતે યોજાઈ છે તે માટે આયોજન કરવામાં આવ્યું તેવું ડીઈઓ દ્વારા કહેવામાં આવ્યું.
આગામી ફેબ્રુઆરીમાં બોર્ડની ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષાઓ યોજાવા જઈ રહી છે, ત્યારે ધોરણ દસના વિદ્યાર્થીઓને ખાસ કરીને એક ભય હોય છે કે બોર્ડની પરીક્ષા કેવી રીતે આપશું અને એ ડર રહેતો હોય છે કે કેવા પ્રકારની પરીક્ષા પદ્ધતિ હશે. ત્યારે અમદાવાદના જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે અને અમદાવાદ ગ્રામ્યમાં બેતાલીસ હજાર અને અમદાવાદ શહેરમાં અડતાલીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ જે છે તે પ્રી બોર્ડની પરીક્ષા આપશે. તમામ વિદ્યાર્થીઓને જે રીતે બોર્ડની પરીક્ષાની અંદર જે હોલ ટિકિટ આપવામાં આવતી હોય છે તે જ પ્રકારની હોલ ટિકિટ જે છે તે ઇસ્યુ કરવામાં આવી છે, જેથી કરીને વિદ્યાર્થીઓને મહાવરો જે છે તે જળવાઈ રહે. સાથે સાથે બોર્ડમાં જે પ્રકારથી ઉત્તરવહી આપવામાં આવતી હોય છે તે જ પ્રકારની ઉત્તરવહી જે છે તે આપવામાં આવી રહી છે. પેપર સ્ટાઇલ પણ જે તે જ મુજબની રહેવાની છે, એટલે વિદ્યાર્થીઓ જે છે તે ભયમુક્ત વાતાવરણમાં પરીક્ષા આપી શકે તે પ્રકારનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. આપણી સાથે ડીઓ છે કૃપાબેન, તેની સાથે વાત કરશું. મેડમ, શું મુખ્ય ઉદ્દેશ છે અને કઈ રીતનું આયોજન છે?
જી આશુતોષભાઈ, ધોરણ દસના વિદ્યાર્થીઓ એસએસસીની પ્રથમ વખત બોર્ડની પરીક્ષા આપતા હોય છે, જેથી ક્યાંક ને ક્યાંક એમના મનમાં એવી વિટંબણાઓ હોય છે કે જ્યારે બોર્ડની જાહેર પરીક્ષા હોય એ કેવી હશે, બીજી સ્કૂલમાં જવું પડશે, અમને કઈ રીતે પરીક્ષા, તો આવો એક ડરનો માહોલ હોય છે. તો વિદ્યાર્થીઓ અત્યારથી જ આ પ્રિલિમ પરીક્ષા, જેને અમે બોર્ડ પરીક્ષા પૂર્વ અનુભૂતિ કાર્યક્રમ તરીકે લીધું છે, કે બોર્ડની સમાંતર પદ્ધતિથી સેમ વે જેમ એક સરખા પેપરો સમગ્ર જિલ્લામાં આપવામાં આવ્યા, એ જ પ્રકારે વિદ્યાર્થીઓને રિસિપ્ટ આપવામાં આવી છે, એટલે કે હોલ ટિકિટ આપવામાં આવી છે, તેની પુરવણીનું પ્રથમ પાનું પણ બોર્ડના પદ્ધતિનું. તો આમ સમગ્રતયા બાળકોને આવકારવામાં આવ્યા. અમે બાળકોને એવું ફીલ કરાવવા માંગીએ છીએ કે બોર્ડની પરીક્ષા એ આવી જ હશે, જેથી તેનાથી ગભરાવાની જરૂર નથી અને નિરાંતે તમે આ પરીક્ષા જે રીતે આપો છો એ જ પ્રકારે બોર્ડની પરીક્ષા પણ આપી શકશો. જેથી અમને ચોક્કસ વિશ્વાસ છે કે તેમના આ એક ટ્રાયલથી તેઓ બોર્ડની પરીક્ષા ખૂબ જ નિર્ભયપણે અને કોન્ફિડન્સ સાથે આપી અને અચૂક સફળતા મેળવશે.
વિદ્યાર્થીઓ નિર્ભય રીતે પરીક્ષા આપી શકે તે પ્રકારનું આયોજન છે. શું કહેશો, કેવી તૈયારી અને શું ડર લાગે પરીક્ષાનો?
બહુ સારી તૈયારી છે, પણ થોડુંક ડર લાગે કે કે નથી આવડતું, ભૂલી જવાય છે.
તમને લાગે છે કે આ પ્રકારની પરીક્ષાથી કોન્ફિડન્સ આવશે?
હા, ચોક્કસ આવશે.
કઈ સ્કૂલમાં અભ્યાસ કરો છો?
Gita higher school.
તો ગીતા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ છે, કેવી તૈયારી, શું ડર લાગે છે આપને?
કોક કોક વાર એક્ઝામના પ્રેશરના ચક્કરમાં ना आंसर भूल जाते तो उस चीज़ का खाली हुआ है।
लगता है कॉन्फिडेंस आएगा?
हाँ, आ जाएगा कॉन्फिडेंस, लेकिन।
તો આ વિદ્યાર્થીઓ જે છે તે કોન્ફિડન્સ જે છે તે વિદ્યાર્થીઓમાં આવશે અને તેના જ કારણે પરીક્ષાનું આયોજન જે છે તે કરાયું છે. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, અમદાવાદ.